તારમી છાપરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં તારમી ગામે ગરાસા ફળિયાની સીસી રસ્તો અડધો સરપંચ તલાટીની ભજન મંડળી ખાઈ ગયા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી છાપરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં તારમી ગામે પક્કા રસ્તાથી ગરાસા ફળિયામાં જતો સીસી રસ્તો સરકારી ચોપડે પાક્કો બોલે અને સ્થળ પર ફળિયામાં જોતા કાચો રોડ રસ્તો બોલે. ગરાસિયા ફળિયાને હળહળતો અન્યાય. સરપંચ, માજી સરપંચ, તાલુકા સભ્ય, તલાટીની તોડકી આજ દિન સુધી ગરાસા ફળિયામાં જતા કાચા રસ્તાનું કામ ચાલુ કરવામાં આવેલ નથી. અહીંની જનતાને તારમી છાપરી ગ્રામ પંચાયતના વોર્ડ સભ્ય શું કહે છે, જુઓ તેઓના મુખેથી. તારમી છાપરી પંચાયત ઉપર એક જ પેઢીનું શાસન રાત પંચાયત ઉપર શાસન 50 વર્ષથી એક જ સરપંચ, પિતા પુત્ર પિતા પુત્ર. અંદાજે 5000ની વસ્તી ધરાવતા બંને ગામના વિકાસના કામોમાં ભારે મોટું કૌભાંડ કર્યું તેવું ત્રીજા બોર્ડમાં આવતા વોર્ડ સભ્ય જણાવી રહ્યા છે મીડિયા સમક્ષ. રિપોર્ટર હિતેશ કુમાર ભુડિયા.
મારું નામ છે મકવાણા લક્ષ્મણભાઈ બધિયાભાઈ, ગામ છાપરી, બરાબર, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. હવે આ રસ્તો આપણે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર અને સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર જાતે આવીને ખાતમુહૂર્ત 3 વાર કરી ગયેલા છે. આજ લગીને આ રસ્તાનું કંઈ કામ થતું નથી. આ 1.5 કિલોમીટરનો રસ્તો છે, અંદર બારિયા બારિયા ફ્રેમમાં જાય છે ગાડી ઉપર. આ મેન રસ્તાથી લાગે. 3 વાર ઉદ્ઘાટન કર્યું.
હું ઉદ્ઘાટનમાં શું કર્યું?
ઉદ્ઘાટનમાં આ લોકોએ ખાલી શ્રીફળ વધેરી અને લોકોને ખુશ કરી દો આવું બોલીને જતા રહ્યા. અમારું આવું કેવું છે કે છોકરાઓ અંદરથી બહુ અહીંયા નિશાળે ભણવા આવે છે, બરાબર, અમને આવવામાં તકલીફ પડે છે. નદી આવે ત્યારે છોકરાઓને બહુ તકલીફ પડે છે આ નિશાળે ભણવામાં આવે.
એટલે ગામ લોકોની માંગ છે કે
અમારા ગામ લોકોની માંગ છે કે આ રસ્તાનું કામ થાય અને જલ્દીથી કામ કરવામાં આવે, એ અમારી માંગ છે. બીજું તો બસ આ રસ્તાનું કામ થાય એમાં અમને સૌથી વધારે. હા, ઉદ્ઘાટન કરવા તો પબ્લિક ફળિયાની ભેગી થઈ હતી. હા.
પછી શું કે પબ્લિક શું કે હાલમાં?
પબ્લિક હાલમાં શું કે તો હવે થાય તો સારું એવું કે, પણ આ લોકો આજ લગીને કંઈ કામ કરતા નથી.
શું નામ છે આપનું?
મારું નામ છે મકવાણા લક્ષ્મણભાઈ બધિયાભાઈ, ગામ છાપરી.
આ તમારા ફળિયામાં કેટલી વસ્તી લાગે ત્યાં?
અમારા ફળિયામાં હાલ વસ્તી 450 જેટલી છે.
એટલે આજે રસ્તાને કારણે તમને કેવી તકલીફ કેવી પડી રહી?
ઘણી તકલીફ. જ્યારે નદીનું પૂર આવે છે ત્યારે અમને બહુ તકલીફ પડે છે. અઠવાડિયા સુધી બાઇકો બી અમારી નહીં નીકળે, ગાડી બી નહીં નીકળે, છોકરા નિશાળે બી નહીં આવી શકે.
બાજુમાં નદી છે ને?
હા, બાજુમાં નદી છે.
એટલે તમારા જે પબ્લિકને આ ખરેખર કેટલા વર્ષોથી આ તકલીફ ભોગવી રહ્યા તમે?
લગભગ આ તો હવે જ્યારથી આઝાદી મળી ત્યારથી અમને આટલી બધી તકલીફ છે.
હજુ સુધી તકલીફ?
હજુ બી તકલીફ છે. અંદર જવા માટે કોઈ બીમાર પડે, 108 બી નહીં અંદર આવી શકે. 1-1.5 કિલોમીટરથી અંદરથી બહાર આવવાનું એટલે તકલીફ પડે બહુ.
તમારા મત વિસ્તારના તો સાંસદ ને ધારાસભ્ય એ ક્યારે દેખાય છે?
એ તો જ્યારે એમનું ઇલેક્શન આવે ત્યારે દેખાય.
અને
બાકી પછી રામ રામ.
ઇલેક્શન આવે ત્યારે નારિયેળું ફોડવા આવે, લોકોને ખુશ કરે,
બસ નારિયેળ ફોડવા આવે, ખુશ કરીને જતા રહે.
પછી એના કેટલે વર્ષે દેખાય?
પાછા 5 વર્ષે.
5 વર્ષે.
હા.
આજ રોજ તારમી ગામે જે મેન રસ્તાથી ગરાસિયા ફળિયા સુધીનો રસ્તો છે તે આજ દિન સુધી અધૂરો પડ્યો છે. કોઈ એનું કામ પૂર્ણ કરવા નથી માં આવ્યું અને કામ ઓનલાઈન પેમેન્ટ ચૂકવેલું છે.
રસ્તો પાકો બોલે
ને તે રસ્તો અત્યાર સુધીમાં પાકો બોલે છે.
એ રસ્તો
આ રસ્તો છે તે જો આનું કામ આજ દિન સુધી નથી થયું ને આ રસ્તો પાકો બોલે છે. ગામ તારમી.
બીજું શું કહેવા માંગો છો તમે?
જો કાલે 2જી ઓક્ટોબરના દિવસે ગ્રામસભા રાખવામાં આવી હતી, તે ગ્રામસભામાં મારા પિતાજી સભ્યશ્રી છે, તો સભ્યશ્રીને જાણ નથી કરવામાં આવી, કોઈ એજન્ડા આપવામાં આવ્યો નથી, ફોનમાં વાતચીત કરવામાં આવી નથી. જ્યારે અમે કામની રજૂઆત કરવામાં આવે તો તમારે એ તો મેં ઠરાવ ઉપર લઈ લીધા છે, એ તો તમારું કશું કામ નહીં, એવી રીતે સરપંચશ્રી અમને ધારોધાર વાત કરી છે.
બરોબર એ હું કે મને કીધું નથી જાણવું બરોબર કે
આજે રસ્તો સરકારી ચોપડે પાકો બોલે છે તો ખરેખર પાકો છે કે કાચો છે એ એના વિશે શું કહેશો? આ
અડધા તારો વિકાસ આમાં ત્યાં મારા વડમાં ત્યાં બે ચાર બોર થઈ જશે, ચાર બોર થઈ ગયા. હા, હું કેવા હજી કે ચાલ્યો.
મોટર આલી કોણ આલી?
જો અમારા ગામમાં જે આયોજન કર્યું 3 વર્ષ 4 વર્ષ પૂર્ણ થવા કરે છે, આજ દિન સુધી મારા વોર્ડમાં છે તે 4 બોર મોટર આપી છે, 2 રસ્તા આપ્યા, એક નાળું આપવામાં આવ્યું.
આલી મોટર
ત્યારે કાલે મેં સરપંચશ્રીને રજૂઆત કરી કે જો અમારે કામની માંગણી કરવી હોય કઈ રીતે અમે એમ કરીએ તો એ તો બધું થઈ જશે એવું અમને કીધું.
કામ આવે
જો જ્યારે અમે ઠરાવોમાં કામ લખાડીએ તે કામ નહીં આવતું અને જે અમારાથી અમે નથી લખાડતા તે કામ મંજૂર કરીને આવે છે. તો સરપંચશ્રીને અમે જાણ કરીએ તો તે કહેવા માંગે તો એ તો બધું આવતી નાણાં પંચમાં આવશે એવું કહીને અમને
છે.
લગભગ હાલમાં તો ત્રીજી પેઢી થાય છે, એક જ છે.
એમનો છોકરો, એમનો બા, એનો બાનો બા,
સોરો હે હમણાં તે.
એટલે
ત્રણ પેઢી થઈ.
મારું નામ ગરાસિયા મુકેશભાઈ તેરસિંહભાઈ, વોર્ડ નંબર 3.